નીચે પડી ગયું છે અને પડી ગયું છે, પ્રકંબા ભરી શક્યો નહીં, સુરતા જોડી શક્યો નહીં. તે બોન કોઈ અવસ્થાની ખબર નથી. જેવું હોય ને તો ચાલવામાં જો કદાચ શક્તિ ના હોય તો ચલાતું નહીં. એટલે એ શક્તિ એટલે આગળ રહી છે. અને એટલે કહ્યું છે અહીંયા સ્થાપના પહેલી એની કરી છે. અને આ એનો પૂરો નકળંગ વાસાને જોત્યું જાગી રે.
આવા અવસરમાં પૂરો નકળંગ વાસા રે જો તો જાગી રે.
નિજિયા ધર્મના પાટયા માંડિયા,
નિજિયા ધર્મના પાટ માડિયા,
પાટે પધાર્યા કઈ નકળંગ મહારાજ, જોત્યું આતમ રામ.
પાટે પધારા કઈ નકળંગ રામ, જો તું નકળંગ
રામ. જય હો. અમારા મણીરામ મહારાજ કહેતા હતા, એક જ જ્યોતની જે વાત કરતા હતા કે એક જ, અને એ આત્મ જ્યોત એક જ્યારે થઈ ગયો હોય, પણ ક્યારે કે એ આત્મ જ્યોત ત્રિકુટીમાં જેની તાળી પાકી લાગી જાય અને જેની વિશ્વમયાની એકતા થઈ જાય એની વાત હતી. બાકી દેહાકાર અધ્યાયથી અને દેહના ભાવથી અને દેહના તત્વથી એકસો આઠ સુધી જે જવું પડ્યું હતું ને એ દેહાકાર અધ્યાયથી, પણ આત્મ સ્વરૂપમાં જાય તો બાપ મારે ને તમારે જેમ આપ ગમે એટલો બારો ઓકો ચૂકો ફરતો હોય પણ ધર્મ બેહે ને ત્યારે એને સિદ્ધાંતમાં જઈને ઉભો રહેવું પડે. કારણ કે પચીસ અગરબત્તી સળગાવો તો એ પ્રકાશ, હજાર દીવા સળગાવો તોય પ્રકાશ, અને એક સળગાવો તોય પ્રકાશ. એને મહાપુરુષોએ કહ્યું છે, અરે વારે સ્વામી મારા યુગો યુગ રહેશે.
એ વારે સ્વામીજી મારા જુગ જુગ જીવજો.
મારો અખંડ રે અમર ચૂડો રે જોત્યું જાગી રે.
મારો અખંડ હે માર ચૂડો રે જો તો જાગી રે.
હિયા બીજા રે યુગમાં ધણીના રૂપાના પાટો,
અરે બીજા રે જુગમાં રૂપાના પાટ,
હિયા રૂપાના પાટણના રૂપાના ઠાઠ,
રૂપાના પાટ ધણીના રૂપાના ઢાક,
એવી ધન ભક્તિ તારા દેની રે જોત્યું જાગી રે.
એવી ધન ભક્તિ તારા માની રે જો તો જાગી રે.
હિયા સતરે પુરુષના સંગ મારે ખેલી,
સતરે પુરુષોના સંગ મારે ખેલી,
આ વિવેકી સંતોના સંગ મારે ખેલી,
અરે વિવેકી સંતોના સંગ મારે ખેલી,
જેને ત્રિકોટીમાં લાગી તાલા વેલી રે જોત્યું જાગી રે.
જેની ત્રિપુટીમાં લાગે તાલા વેલી રે જો તો જાગી રે.
સખીઓ સામૈયા કરો ને મારા શ્યામના,
સખીઓ સમૈયા કરો રે મારા શ્યામના,
હે સખીઓ સામૈયા કરી લો મારા નાથના.
સખીઓ સમૈયા કરો મારા નાથના.
પાટે પધાર્યા સાઈ નકળંગ મહારાજ, જોતું આતમ રામ.
પાટે પધાર્યા કઈ નકળંગ રાય,
જોત રે આતમ રામ, જોતું જાગીને પ્રાચું ભાગી રે.
જો તો જાગીને ભ્રાંતો ભાગીને.
અસંખ્ય યુગમાં જ્યારે આ કપૂરની જરૂર પડે છે, ગ્રાફની જરૂર પડે છે, પણ જો કદાચ આ આત્મ જ્યોતિની જો કદાચ પ્રકાશ કરો તો કોઈ સદગુરુના સાનિધ્યમાં જઈને એની ત્રિકુટીમાં એની તાળી લગાવી દે અને ત્રિકુટીના એમાં જો એ લય થઈ જાય ત્યારે પોતાના નિજ સ્વરૂપને એમાં ભાન થઈ જાય. અને એ ભાન થઈ ગયા પછી છે ને એ વળીને ક્યારે પાછો નહીં જોતો કે હવે જેમ અને કુંભોરણો દાસ તમારો.
જાય છે.
કુકોરનો દાસ તમારો,
ગાય કુકોરનો દાસ તમારો,
ગાય છે કુકોરનો દાસ તમારો.
રામ ચડ્યા દળ હોય અસવારે.
શ્યામ ચડર દલ હોય સવારે.
નકળંગ ચડ્યા.